હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું રેસીપી શીખવાડીશ તમને ચણા મેથીનું અથાણું, ખાટું અથાણું, ગળ્યું પણ બને છે. તો આવી રીતે ચણાને મેથીને 5થી 6 કલાક માટે પલાળી રાખવાના છે. પછી કાચી કેરીને આવી રીતે છીણી નાખવાની છે. પછી એમાં મીઠું અને હળદર એડ કરીને હલાવીને કલાક કે 2 કલાક માટે સાઈડ પર રાખી દેવાનું છે. પછી કલાકથી 2 કલાક ટાઈમ થઈ જાય પછી આવી રીતે એના રસ કાઢી નાખીને ચણાને અલગથી અને મેથીને અલગથી એ જ પાણીમાં કલાક કે 2 કલાક માટે પલાળી રાખવાના છે. અને પછી આવી રીતે પાણી રિમૂવ કરીને આવી રીતે સૂકવી દેવાના છે. સુકાઈ જાય પછી આવી કન્સિસ્ટન્સી હશે એની. આચાર મસાલા મેં અહીંયા વસંતનો આચાર મસાલો લીધો છે. એમાં ગરમ સિંગતેલને ઠંડુ કરીને પછી એમાં એડ કરેલું છે. આવી રીતે એડ કરવાનું છે અને હલાવી નાખવાનું છે. પછી જે આપણે સુકાયેલા ચણા છે એને, ચણા અને મેથી અને કેરીની જે છીણ છે એ બધાને આમાં મિક્સ કરીને પ્રોપર હલાવી નાખવાનું છે. તો તૈયાર છે ફ્રેન્ડ્સ ચણા મેથીનું ખાટ્ટુ અથાણું.